ભારત માતા કી જય, ગૌ માતા કી જય, ધરતી માતા કી જય, નર્મદા મૈયા કી જય, જય જવાન જય કિસાન. મિત્રો, આજે વાંઢિયા જ્યારે થાંભલાની લાઈન હાલે છે એની અંદર ઘણા સમયથી ધરણાનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. એટલે તારીખ અઢાર આઠ બે હજાર પચીસના ચાલુ થયો છે. આજે લગભગ અઢાર તારીખ થઈ, એકવીસ આઠના ચાલુ થયો છે અને આજે ઓગણીસ તારીખ થવા આવી, ત્રણ મહિના પૂરા થવા આવ્યા. હજી સુધી કોઈ માણસે જો ખેડૂતની સંભાળ ન લીધી હોય તો આનાથી બાદ દુર્ભાગ્ય કેવો કહેવાય. આજે આ ખેડૂત બચારો ખેતરમાં કામ નથી કરી શકતો, એંડા વીણવા જાય તો એંડા વીણવા વાળાને લારે ધોકા લઈને થાય અને પકડી જાય છે. જુવારવાળા મજૂરો જાય તો જુવારવાળાને લારે જાય છે અને હેરાન થાય છે. ભેનું માહોલ આવો ઊભો કર્યો છે. મિત્રો, માણસ તો માફ કરી દેશે, કુદરત માફ નહીં કરે. આની અંદર આવા જો ખેડૂતોને હેરાન થતા હોય અને લુખા તત્વો જો હેરાન કરતા હોય તો આ સમયની અંદર ખેડૂતને ખેડૂતની પાસે ઊભો એ એક ફરજ છે. ખેડૂતની પાસે જો ખેડૂત નહીં ઊભે તો બીજા કોઈ તો મૌન બધા બેઠા છે, એ તો કોઈ સંભાળ લેવાવાળો છે નહીં. તો ખેડૂતનું ફરજ બને છે. મિત્રો, જ્યાં ખેડૂત હો ત્યાં ખેડૂત તમે જાગો અને ન્યાય અને નીતિ ઉપર રહી અને આ ખેડૂતને ન્યાય અપાવો. એનું કારણ એક છે કે વચ્ચે ફાંકા ફોજદારી કરવાવાળા કેટલા છે કે ખેડૂતે આટલા રૂપિયા લઈ લીધા, ખેડૂતે આટલા રૂપિયા લઈ લીધા, પણ ખેડૂતે મિત્રો રૂપિયા લીધા નથી અને લીધા હોય તેના પુરાવા આપે અને આટલા લગન ખ્યાલ પડ્યો કે કોઈ ખેડૂતે એક રૂપિયો નથી લીધો. અને બધા એવી વાતો કરે કે પાંત્રીસ લાખ આપે ને ત્રીસ લાખ આપે. અને સુધી ખેડૂતને પાસે કોણ માણસ ગયો, કોણ બેઠો અને બેહે તો ખેડૂત તૈયાર છે અને ખેડૂત કોઈ નુકસાન કરવા નથી માંગતો. અને ખેડૂતને જો રૂપિયા મળી જાય તો ખેડૂતને બીજે કાંઈ કરવાની જરૂર નથી. આ રાજકીય ટર્ન છે, આ ખેડૂત કોઈ રાજકારણમાં જવા નથી માંગતો અને ખેડૂતને હેરાન કરવાનું રહેવા દો. અને આ જો ખેડૂતને હેરાન કરશો, આટલી બધી દમનગીરી કરશો તો કડક રહે ને કડક લાકડા ઝરી જાય તો ફૂલને વારે કોમળ થઈ અને આ પ્રજાની સંભાળ લ્યો. આ પ્રજાની સંભાળ નહીં લો તો આની દુઆ અને ત્યાંથી માણસ બચતો હોય ને જો આની જો દુઆ પડી ગઈ ને તો વાંધો નહીં આવે. જો આની અંદરથી કાચરી ખેડૂતની ઊંચી થઈને ક્યાં નડી ગઈ ને તો કોઈ તમારો સંભાળ લેવાળો નહીં રહે. આ સમય એની જાગવા જેવો છે. આ ખેડૂત કદાચ નથી પહોંચતા બરજોરે એ ખેડૂત માથે થાંભલા બહુ બહુ પાંચો પાંચો પોલીસ આવી દમનગીરી કરી અને જો આ થાંભલામાં જો પ્રાણે થાંભલા ઊભા કરતા હોય તો થાંભલાની જે જમીન છે ને એ ખેડૂતના બાપની છે અને ખેડૂત છે ને જગતનો તાજ છે, અટાણે હેરાન થયો છે, એની પુગાણ નથી. એ રીતે તમે દમનગીરી કરીને ફાંકા ફોજદારી કરીને પ્રાણે થાંભલા ઊભા કરો, પણ આવનારો સમય રહ્યો ને એ ખેડૂતનું હશે અને ખેડૂતને તમે દાદાગીરી કરીને અટાણે ફોલી જાવી જશો, કાલે એક લાઈનું નીકળી જશે, બીજો નીકળી જશે, પણ આના વારસાવાળા કહેશે કે અમારા દાદા કણે પ્રાણે ધાક ધમકી દઈને ઊભા કરી ગયા હતા. આનો સમય આવનારો કપરો આવશે, એની અડક ન રહ્યો ફૂલ જેવા થઈને ખેડૂતને ન્યાય અપાવો. આજ બસો પોલીસવાળા પોલીસવાળા કેટલા દી આવવાના છે? લઈએ ભાઈએ ભાઈ કામ આવશો, ગામ ગામના એક થાવ, ખેડૂત એક થાવ. આની અંદર સમાજનો વિખવાદ જે માણસો નાખવાના છે ને એક પાસે કરો, બધી સમાજ એક થઈએ, એક રહેશું અને એક થઈ અને આનો સામનો કરવાનો છે. ન્યાય મળશે એકસો દસ ટકા. અમે ખેડૂત રીતે તમારા ભેરા છીએ અને ભેરા રહેશું અને જેને અન્યાય કરવો હોય એને ભોગવવા માટે તૈયાર રહે. ઉપરવાળો કુદરત એમને માફ નહીં કરે.